મોરબીના સનાળા રોડ ઉપર આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને અહીં હાઉસિંગ બોર્ડ કા રાજા તરીકે ગણેશ સ્થાપન કરવામાં આવશે અને વિવિધ કાર્યક્રમોના પણ આયોજન કરાયા છે. હિમાલયની થીમ ઉપર આ ગણેશ ઉત્સવ યોજાશે અને જુદા જુદા દિવસે આયોજકો દ્વારા જુદા જુદા કાર્યક્રમો યોજવામાં આવ્યા છે.
છેલ્લા 6 6 વર્ષથી અમે આ ગણપતિ મહોત્સવનું આયોજન કરી રહ્યા છીએ અને આ અમારું છઠ્ઠા વર્ષમાં મંગલ પ્રવેશ છે. અને હાઉસિંગ બોર્ડ કા રાજા જે અમે આટલા વર્ષોથી ગણપતિ મહોત્સવનું આયોજન જે કરી રહ્યા છીએ, એની અંદર દર વર્ષે અમે કાંઈક ને કાંઈક ઇનોવેટિવ વસ્તુ અને કાર્યક્રમો રાખતા હોઈએ છીએ કે જે ખરેખર આપણી જે પ્રાચીન ભારતીય સંસ્કૃતિ બધા લોકો નિહાળી શકે અને સામાન્યમાં સામાન્ય માણસ સુધી કંઈક નવું ઇનોવેટિવ મેસેજ પહોંચી શકે. અને કાર્યક્રમોની અંદર એક દિવસ વીજળીનો શો હોય છે, એક દિવસ જુનિયર આર્ટિસ્ટ દયાભાભીનો શો છે, એક દિવસ ગુજરાતની સુપ્રસિદ્ધ રાસ મંડળી, જે લગભગ વિશ્વના 32 દેશની અંદર રાસ રમી એવી છે, એવી મંડળીનું એક આયોજન છે સુંદર મજાનું. બીજા નાના બાળકો માટે જાદુગરનો શો છે, કોમિક શો છે. એવા ડેલીના અલગ અલગ કાર્યક્રમોનું આયોજન હોય છે, જેમાં અંદાજિત ડેલી 5થી 6 હજાર લોકો દાદાના દર્શન કરવા માટે અને કાર્યક્રમો નિહાળવા માટે અહીંયા હાઉસિંગ બોર્ડ કા રાજા ગણપતિ મહોત્સવમાં પધારે છે. અને અમે કંઈક આના દ્વારા જે મોરબીની જનતાને એક સોશિયલી સારો એવો ડેલી અમે કંઈક મેસેજ આપીએ છીએ કે જેનાથી કંઈક પબ્લિકને સોશિયલી અવેરનેસ આવે અને સાંસ્કૃતિક કાર્યક્રમો નિહાળવા મળે. મૂર્તિની હાઇટ એપ્રોક્સ 8 સ્ક્વેર ફૂટ છે અને કાર્યક્રમોમાં પહેલા દિવસે ડેઇલી સાંજે 9 વાગ્યે મહાઆરતીનું આયોજન હોય છે અને 10 વાગ્યે અલગ અલગ કાર્યક્રમો છે, જેની અંદર રાસમંડળી, દયાભાભી, જુનિયર આર્ટિસ્ટો, જાદુગરનો શો, બીજા એવા તમામે તમામ દિવસોમાં અલગ અલગ કાર્યક્રમો છે, જે ખરેખર દર વર્ષે કંઈક ને કંઈક માણસોને નિહાળવા માટે એક લાહો છે.